જય શ્રી કૃષ્ણ આજે આપણે જયા પાર્વતી વ્રતની વિધિ અને કથા કહેવાની છે તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આગળના વિડીયો તમને મળી રહે વ્રતની વિધિ આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરી અષાઢ વધ ત્રીજના દિવસે પૂરું કરવાનું હોય છે વ્રત દરમિયાન રોજ સવારે વહેલા ઊઠી નાઈ ધોઈ મંદિરે જઈ શંકર પાર્વતીની ભક્તિભાવ પૂર્વક પૂજા કરવી એમ છેલ્લા દિવસે જાગરણ કરું અને આ વ્રત કરવાથી સંતાન સુખ તથા સૌભાગ્ય પ્રાપ્ત થાય છે કથા કોઈ એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા બ્રાહ્મણનું નામ સત્યવ્રત અને બ્રાહ્મણીનું નામ સત્યવતી હતું બંને જણ ભક્તિભાવવાળા તથા સદગૃહસ્થ હતા તેમના આંગણેથી કોઈ પણ અતિથિ નિરાશ થઈ પાછો જતો ન હતો તેઓ બધી વાતે સુખી હતા પણ તેમના ઘેર શેર માટીની ખોટ હતી આથી બ્રાહ્મણ બ્રાહ્મણી અંતરથી દુખી રહેતા હતા એક દિવસ નારદજી એમને ત્યાં જઈ પહોંચ્યા બ્રાહ્મણ બ્રાહ્મણીએ તેમનો પ્રેમ પૂર્વક આદર સત્કાર કર્યો તેમનું આતિથ્ય સ્વીકાર કરી નારદજીએ તેમના ક્ષેમ

અદભુત શિવલિંગ તમને જોવા મળશે ઘણા વર્ષોથી કોઈ દેવની પૂજા કરતું નથી ત્યાં જઈને બંને જણ એક ધ્યાનથી ભક્તિભાવ પૂર્વક તેની પૂજા કરજો શિવ પાર્વતી તમારું દુઃખ જરૂર દૂર કરશે એમ કહી નારદજી ત્યાંથી ચાલ્યા ગયા બીજે દિવસે બ્રાહ્મણ બ્રાહ્મણી દક્ષિણ દિશા તરફ પ્રયાણ કર્યું ચાલતા ચાલતા તેઓ સાંજ પડે જંગલમાં પહોંચી ગયા પહોંચ્યા ત્યાં તેમને એક અવા અવાવરૃ શિવલિંગ જોયું નારદજી કહેતા પ્રમાણે એ શિવલિંગની અપૂછ હતું આથી બ્રાહ્મણ બ્રાહ્મણે ત્યાં રહી શિવની પૂજા કરવાનું નક્કી કર્યું સત્યવ્રત અને સત્યવતી રોજ સવારે વહેલા ઊઠી નાહી ધોઈને ભગવાન શંકરની સેવા પૂજા કરવા લાગ્યા આમને આમ ઘણા વર્ષો વીતી ગયા પણ પ્રભુ પ્રસન્ન થયા આથી પતિ પત્ની મૂંઝાવા લાગ્યા કે શું અમારી ભક્તિ નિષ્ફળ જશે પ્રભુ અમારી મનોકામના પૂરી નહીં કરે એક વખત સત્યવ્રત ફૂલ વીણવા ક્યારનો ક્યાંય ગયો હતો પણ મોડે સુધી પાછો ન પડ્યો એટલે સત્યવતીની ચિંતા થવા લાગી થોડીવાર પછી તે તેના પતિના શોધમાં નીકળી એક ઝાડ પાસે આવીને તેણે જોયું તો તેનો પતિ મૃત અવસ્થામાં પડ્યો હતો સત્યવ્રત સર્પદર્શના કારણે મૃત્યુ પામ્યો હતો તેના પતિની આવી કરુણ દશા જોઈને જોધાર આંસુએ રડવા લાગી એટલામાં આવી ચડ્યા સત્યવતી ને રડવાનું કારણ પૂછ્યું તેના જવાબમાં તેને પોતાનો પતિ સર્જ થી મૃત્યુ પામ્યો એ હકીકત કઈ સંભળાવી માતા પાર્વતીએ તેને આશ્વાસન આપતા કહ્યું બેન તું જરાય ચિંતા ન કરીશ હું હમણાં જ તારા પતિને સજીવન કરી દઉં છું એમ કહી પાર્વતીએ સત્યવ્રતના સપ પર પાણી છાંટ્યું આથી તે તો આળસ મળીને બેઠો થયો અને સાક્ષાત માતાજીને સામે ઊભેલા રહેલા જોઈ તેમના પગે પડ્યો બ્રાહ્મણી પણ તેમને પગે પડી ત્યાર પછી બ્રાહ્મણ બ્રાહ્મણીએ પોતાની પુત્ર પ્રાપ્તિની ઝંખના માતાજીને કઈ સંભળાવી તેના જવાબમાં પાર્વતી બોલ્યા તમે જયા પાર્વતીનું વ્રત કરો તો તમને સંતાન સુખ પ્રાપ્ત થશે માતાએ વ્રત કેવી રીતે કરવાનું સત્યવ્રત એ પૂછ્યું પાર્વતીએ કહ્યું આ વ્રત અષાઢ માસની અંજવાળી થી શરૂ કરીને અંધારી તીજે પૂરું કરવાનું છે તે દરમિયાન ગોળ અને મીઠા વગરનું ભોજન એક ભોજન કરવું છેલ્લા દિવસે જાગરણ કરવું એ વખતે શિવ પાર્વતીની સ્તુતિ ભજન ગરબા વગેરે ગાવા આ આ રીતે સુધી વ્રત અને દર વર્ષે એક અથવા પાંચ સૌભાગ્યવતી સ્ત્રીને ભોજન કરાવી યથાશક્તિ વસ્ત્ર અને સૌભાગ્ય ચિહ્નો આપવા આ પ્રમાણે વ્રત કરવાથી નિસંતાન સ્ત્રીને સંતાન થાય છે અને સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે આમ કહી પાર્વતી અંતર ધ્યાન થઈ ગયા સત્યવ્રત અને સત્યવ્રતી વ્રતની વિધિ સાંભળી પોતાના ઘેર પાછા ફર્યા અને જયા પાર્વતીનું વ્રત કરવા લાગ્યા વ્રતના ફળ રૂપે થોડા સમય પછી તેમને ત્યાં પુત્ર રત્નનો જન્મ થયો આથી પતિ પત્ની ખૂબ ખુશ થઈ ગયા અને પુત્ર સાથે બાકીનું જીવન સુખ જેમથી પસાર કરવા લાગ્યા જયા પાર્વતીનું વ્રત જેમ સત્યવ્રત અને સત્યવતીને ફળ્યું તેમ વ્રત કરનાર સાંભળનાર અને કહેનાર હર કોઈને ફળજો